નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસા તાલુકાના વોલ્વા પ્રાથમિક શાળામાં સર પીટી કોલેજ સાયન્સ કોલેજના NSS કેમ્પના વિદ્યાર્થીઓની પ્રવૃત્તિના ભાગરૂપે મેડિકલ ચેકઅપ યોજાયો હતો, જેમાં વોલ્વા ગામના એંશીથી વધુ ગ્રામજનોને મોડાસા તાલુકા આરોગ્ય અધિકારી યજ્ઞેશ નાયકના માર્ગદર્શન હેઠળ મોડાસા અર્બન હેલ્થ સેન્ટરની મેડિકલ ટીમ અને મોડાસાના જાણીતા ડોક્ટર મુકેશભાઈ પટેલ દ્વારા મેડિકલ હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં દર્દીઓને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. જેમાં સ્વાવલંબી ભારત અંતર્ગત સ્વયં ઉદ્યમી થવા માટેની માહિતી ડોક્ટર મુકેશ પટેલ દ્વારા એનએસએસના વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવી હતી. સર પીટી કોલેજ સાયન્સ કોલેજના NSS કેમ્પના વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત હેલ્થ ચેકઅપમાં ગ્રામજનોએ મેડિકલ ચેકઅપ કરાવીને એનએસએસના વિદ્યાર્થીઓને તેમજ ઉપસ્થિત મોડાસા અર્બન હેલ્થ સેન્ટરની મેડિકલ ટીમ અને ડોક્ટર મુકેશ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. મેડિકલ ચેકઅપ કેમ્પમાં સાયન્સ કોલેજ મોડાસાના પ્રતિનિધિ કામેશભાઈ શાહ, પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર અનુરાધાબેન અને પ્રોફેસર ગીતાબેન બારિયા દ્વારા સંચાલન કરવામાં આવતા NSS કેમ્પની પ્રવૃત્તિને વોલ્વા ગ્રામના ગ્રામજનોએ બિરદાવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
નમસ્કાર, ડૉક્ટર મુકેશ પટેલ. આજે વોલ્વા ખાતે અ, સર પીટી સાયન્સ કોલેજનો એક અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએસએસનો કેમ્પ હતો. એમાં મેડિકલ ચેકઅપ માટે આજે જવાનું થયું અને અ, મારી સાથે અ, અર્બન ટીમ બી સાથે હતી ગવર્મેન્ટની, અને એમની સાથે અમે રહી અને સહયોગથી એક આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ગામજનોના બેઝિક વસ્તુઓની ચેકઅપ કરવામાં આવ્યો હતો. અને મને ખૂબ આ- આનંદ છે કે મને હવે કેમ્પમાં આમંત્રણ મળ્યું અને સર પીટી સાયન્સનો અને NSS જે થ્રુ થાય છે એ મુજબ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્તે, હું નેહ ચૌહાણ, એનએસએસની એક સ્વયંસેવક છું. અત્યારે અમારે ત્યાં નવ તારીખથી વોલ્વા મુકામે કેમ્પ ચાલુ રાખ્યો છે, જેમાં એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ગીતા મેમ અને અનુરાધા મેમ રોજ અમને કંઈક ને કંઈક નવી પ્રવૃત્તિ કરાવે છે. તે જ રીતે આજે પણ મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર મુકેશ સર ભવ્ય ક્લિનિકમાંથી અને અર્બન કેરમાંથી સહાય મળી હતી અને તેમણે પોતાની ફરજ નિભાવી હતી. અમારી કોલેજના ડોક્ટર વેકરિયા સર અને કામેશ સરે, એનએસએસના પ્રોગ્રામ ઓફિસરે અને એનએસએસના સ્વયંસેવકે પણ પોતાની પૂરેપૂરી ફરજ નિભાવી હતી અને ગામના એંશી લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમને ફ્રીની હેલ્થ ચેકઅપ પૂરો પાડવામાં આવ્યો હતો અને ફ્રીની દવાઓ પણ આપવામાં આવી હતી. આ સાત દિવસના કેમ્પમાં અમારો એનએસએસનો મોટો છે not me but you. તે જ ધ્યાનમાં રાખીને અમે આજ રોજ દરેક ગામજનોની મદદ કરી અને એનએસએસના સ્વયંસેવક તરીકે પૂરેપૂરી અમે અમારી ફરજ નિભાવીશું.